હારીજ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ કથાની પૂર્ણાહુતિ, સાતમા દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. 7 દિવસીય કથા રસપાનમાં ભક્તજનો ભક્તિમાં રસતરબોળ, સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. હારીજમાં સૌપ્રથમ વખત ઠક્કર પરશુરામભાઈ ડાયાલાલ પરિવાર જલિયાણ ગ્રુપ દ્વારા જલિયાણ સ્કૂલ પરિસર ખાતે જયા કિશોરીજીની શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વવિખ્યાત કથાવાચક જયા કિશોરીજીના મુખેથી 7 દિવસીય ભાગવત સપ્તાહ કથાનું પધારેલ સાધુ સંતો, મહંતો, અગ્રણીઓ સહિત લાખોની સંખ્યામાં હારીજ તાલુકાની ધર્મપ્રેમી જનતા તથા નગરજનોએ રસપાન કર્યું હતું. ભાગવત સપ્તાહ પૂર્ણાહુતિના સાતમા દિવસે કથાવાચક શ્રી જયા કિશોરીજીના મુખેથી ભક્તજનોને શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી.